જ્યારે આપણે કોઈ સ્ટફ paratha બનાવીને ત્યારે ઘણા બધાની કમ્પ્લેન હોય છે કે વણતી વખતે ફાટી જાય છે. તો આજે આપણે paneer ચીઝના સ્ટફ paratha તૈયાર કરીશું અને એને એક ખાસ ટ્રીકથી તૈયાર કરીશું જેથી વણતી વખતે બિલકુલ ફાટે નહીં. તમારા દરેક paratha આ રીતે એકદમ સરસ ફુગ્ગાની જેમ ફૂલશે. તો એનો એકદમ ચટપટો મસાલો તૈયાર કરી અને આ ચીઝ paneerના paratha તૈયાર કરીશું, જેથી ઘરના દરેક સભ્યને ખૂબ જ પસંદ આવશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
paneer અને ચીઝથી સ્ટફ કરેલા paratha તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે લોટ બાંધીશું. તો અત્યારે મેં એક કપ રોટલીનો લોટ લીધો છે અને એની અંદર આપણે એડ કરીશું બે ટેબલ સ્પૂન સોજી અને બે ટેબલ સ્પૂન ચણાનો લોટ. આપણે ઘઉંના લોટની અંદર સોજીને ચણાનો લોટ નાખીએ ને તો paratha આપણા સરસ ક્રિસ્પી બને છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું અને મોણ માટે અત્યારે મેં અહીંયા આગળ બે ટીસ્પૂન ઘી લીધું છે. તમે તેલ પણ લઈ શકો, પણ ઘીથી એકદમ સરસ ખસ્તા બનશે. અને સાથે આપણે એડ કરીશું પાલક. તો મેં અત્યારે વન થર્ડ કપ જેટલી પાલક એડ કરી છે. આ રીતે તમે પરાઠાની અંદર તમારી પાસે મેથીની ભાજી હોય, કોથમીર હોય કે પાલક હોય તો એડ કરી શકો. એનાથી પરાઠાની ન્યુટ્રિશિયસ વેલ્યુ પણ વધી જશે. બાળકો એમને એમ જો ભાજી ન ખાતા હોય તો આ રીતે તમે લોટની સાથે મિક્સ કરીને એમને આપી શકો. પણ paneer અને ચીઝ હોય ને તો પાલક વધારે સારી લાગે છે, તો જો પાલક હોય ને તો એ જ એડ કરજો. હવે આપણે એને પહેલાં તો કોરું જ મિક્સ કરીશું, કારણ કે ભાજી આપણે ધોઈ હોય ને તો એની અંદર એનું નેચરલ પાણી પણ હોય. તો પહેલાં આપણે કોરા લોટ સાથે મિક્સ કરવાનું, પછી થોડું થોડું પાણી નાખી આપણે એનો લોટ બાંધવાનો છે. હવે લોટ બાંધીએ ને તો લોટ આપણે જ્યારે સ્ટફ પરાઠાનો હોય ને તો એ થોડો ઢીલો રાખવાનો હોય છે, પણ આ લોટ આપણે બહુ વધારે ઢીલો નહીં કરીએ. એનું કારણ એ છે કે આપણે આ લોટને બાંધીને થોડી વાર માટે રાખીશું ને તો પાલકની ભાજી છે ને એ પોતાનું જે પાણી હોય નેચરલ એ એની અંદર રિલીઝ કરશે, તો લોટ આપણો થોડો ઢીલો થઈ જ જશે. એટલે પહેલાંથી આપણે લોટ ઢીલો નહીં કરીએ. તમે જો લોટ ઢીલો કરી દેશો ને પહેલાંથી તો ભાજી એસળશે અને એના કારણે લોટ એકદમ જ ઢીલો થઈ જશે, જેથી આપણે એને બરાબર વણી નહીં શકીએ. તો લોટ અત્યારે મેં બાંધી લીધો છે. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈએ, જેથી એકદમ સરસ રીતે સેટ થઈ જાય. હવે સ્ટફિંગ માટે અત્યારે મેં એક બાફેલી મકાઈ લીધી છે, તો એને આપણે આ રીતે ઊભી ચપ્પુથી કટ કરી લેવાની છે. સ્ટફિંગમાં paneer અને ચીઝની સાથે મકાઈ હોય ને તો સરસ લાગતી હોય છે. તમારી પાસે જો ના હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તમારી પસંદના કોઈ પણ શાકભાજી તમે આની અંદર નાખી શકો, જેમ કે ગાજર એડ કરી શકો, વટાણાને ક્રશ કરીને એડ કરી શકો. વટાણા લેવા હોય તો તમારે એને બોઇલ કરીને લેવાના, ગાજર હોય તો તમે એને છીણીને ઉપયોગમાં લઈ શકો, કેબેજ પણ લઈ શકો છો. ઘણા બધા શાકભાજી આમાં એડ કરી શકાય. હવે હાથેથી આપણે એને આ રીતે છૂટું કરી લેવાનું છે. મકાઈ કાચી નથી લેવાની, મકાઈ બાફીને લેવાની છે. હવે અત્યારે મેં અહીંયા paneer લીધું છે. જો વજનમાં જોઈએ તો લગભગ બસો ગ્રામ જેટલું હશે. આ ઘરે બનાવેલું paneer છે ને એકદમ જ સોફ્ટ છે. આ રીતનું સોફ્ટ હોય ને એ paneer તમારે લેવાનું છે. માર્કેટમાંથી તમે લાવો તો મલાઈ paneer લેવાનું, એનાથી એકદમ સરસ સોફ્ટ બનશે. ઘરે તમે paneer ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો છો. એની રેસીપી તમારી સાથે મેં શેર કરેલી છે.
તો એકદમ ચોખ્ખું માર્કેટ કરતાં પણ સરસ paneer ઘરે તૈયાર થાય છે ને અત્યારે મેં હોમમેડ paneer જ ઉપયોગમાં લીધું છે. તો પનીરને આપણે આ રીતે છીણી લેવાનું છે અને તમારે જો ચીઝ ના નાખવું હોય તો તમે ફક્ત paneer એડ કરીને પણ બનાવી શકો, પણ આજે આપણે ચીઝ પણ એડ કરીશું, એનાથી પણ paratha ખૂબ સરસ લાગે છે. તો ચીઝ અત્યારે મેં જે બે ક્યુબ આવે ને તૈયાર એના જેટલું લગભગ લીધું છે. હવે આમાં ચીઝ અને પનીરની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. તમને ચીઝ વધારે જોઈતું હોય તો તમે હજુ વધારે એડ કરી શકો છો અને ઓછું ગમતું હોય તો હજુ ઓછું પણ એડ કરી શકાય. તો paneer અને ચીઝ અત્યારે મેં બંને આ રીતે છીણીને ઉપયોગમાં લઈ લીધા છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરીશું. તો થોડી કોથમીર એડ કરવાની છે. ત્યાર પછી આપણે અંદર એડ કરીશું આદુ અને લસણની પેસ્ટ. તો આદુ અને લસણ ખાસ એડ કરજો, એનાથી ખૂબ સરસ લાગે છે. હાફ ટીસ્પૂન આપણે અંદર આમચૂર પાવડર નાખવાનો છે. એક ટીસ્પૂન આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. એક ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે. એક ટીસ્પૂન કસૂરી મેથી એડ કરવાની છે. તમારે જ્યારે paratha બનાવવાના હોય ને ત્યારે જ સ્ટફિંગ તૈયાર કરવાનું, બનાવીને નહીં રાખવાનું. એક ટીસ્પૂન મરી પાવડર નાખવાનો છે. મીઠું એની અંદર સ્વાદ મુજબ. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન કરતાં પણ થોડું ઓછું મીઠું નાખ્યું છે, કારણ કે ચીઝમાં પણ મીઠું હોય તો મીઠું થોડું ધ્યાનથી નાખવાનું છે એની અંદર. અને ત્યાર પછી એની અંદર લીલા મરચાં એડ કરવાના છે, જેને મેં હાથેથી જ એકદમ ઝીણા કટ કર્યા છે. તો લગભગ ચાર નંગ જેટલા મેં મરચાં લીધા હતા. આ બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરીશું. તમે જો પહેલેથી આ રીતે સ્ટફિંગ બનાવીને રાખો ને તો એ એસરવા લાગશે, એટલે પહેલાંથી સ્ટફિંગ નહીં બનાવીને રાખવાનું. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય તો તમે આ રીતે બધું તૈયાર કરી શકો, પણ ભેગું તમારે જ્યારે paratha બનાવવાના હોય ને ત્યારે જ કરવાનું. ચીઝને અલગ રાખી શકો, પનીરને અલગ રાખી શકો, મકાઈ બધું અલગ અલગ રાખવાનું ને જ્યારે બનાવવાનું હોય ત્યારે ભેગું કરવાનું. તો જો એકદમ સરસ આ રીતનું બાઇન્ડિંગ એની અંદર આવી ગયું છે. હવે paratha હોય તો એની સાથે રાયતું તો આપણને જોઈએ જ. અત્યારે મેં બે મોટા ચમચા ભરીને દહીં લીધું છે અને દહીં આપણે બહુ વધારે ખાટું હોય ને એવું નથી લેવાનું. તો પહેલાં આપણે એને મિક્સ કરી લઈશું. આ રાયતું બનાવીએ છીએ તો એની અંદર આપણે પાણી એડ નથી કરવાના, આ દહીં આપણે ઘટ્ટ જ રાખવાનું છે. તો ફક્ત આ રીતે વિસ્કરથી એને આપણે મિક્સ કરી લેવાનું છે. હું તમને એની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકશો કે આ રીતનું એ રહેવું જોઈએ. બહુ વધારે આપણે એને પાતળું નથી કરવાનું. હા, તમારું દહીં જો વધારે ઘટ્ટ હોય તો તમે થોડું પાણી નાખી શકો. હવે એની અંદર આપણે મરી પાવડર એડ કરીશું. તો મેં અત્યારે વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર નાખ્યો છે. વન ફોર ટીસ્પૂન એની અંદર મેં બ્લેક સોલ્ટ એટલે કે સંચળ નાખ્યું છે. કાકડી એડ કરવાની છે થોડી, કેપ્સિકમ એડ કરીશું, ટમેટા એડ કરવાના છે અને થોડી કોથમીર એડ કરી દઈશું. આમાં તમારે જો વચ્ચે ક્રંચ જોઈતો હોય તો તમે થોડી બુંદી પણ એડ કરી શકો છો. મેં અત્યારે નથી કરી, મેં અત્યારે ફક્ત આટલું જ રાયતું તૈયાર કર્યું છે, તો ક્વોન્ટિટી બધાની ઓછી છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો બધા જે શાક છે એની ક્વોન્ટિટી વધારી દેવાની. તો આપણું રાયતું અત્યારે તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ફ્રીઝમાં મૂકી અને ઠંડુ કરી લઈશું. જ્યાં સુધી આપણા paratha તૈયાર થાય ત્યાં સુધી એ ઠંડુ થઈ જશે.
હવે આપણો જે લોટ છે એને અત્યારે લગભગ વીસથી પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો એકદમ સરસ રીતે અત્યારે તમે જોઈ શકો છો પહેલાં કરતાં થોડો નરમ થયો છે. અને આપણે જ્યારે સ્ટફ પરાઠા બનાવવા હોય ને તો બસ આવો જ લોટ જોઈએ. જો બહુ વધારે કઠણ લોટ હોય ને તો લોટ જલ્દીથી ફરે નહીં, એટલે કે આપણે વણીએ ત્યારે અને પછી આપણા પરાઠા ફાટી જાય. તો વણવા માટે અત્યારે મેં અટામણ તરીકે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અને આપણે પહેલાં તો એને મોટી રોટલીની જેમ વણી લેવાનું છે અને બહુ વધારે ના એને પાતળી કરવાની છે, ના વધારે એને જાડી રાખવાની છે. આ રીતે વણી લઈએ ને પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ સ્ટફિંગ વચ્ચે આ રીતે મૂકવાનું છે. હવે આપણે જ્યારે કોઈ સ્ટફ પરાઠા બનાવીએ ને તો આ રીતે વચ્ચે સ્ટફિંગ મૂકી અને પછી આપણે એનો ગોળ મોટી કચોરી જેવો શેપ આપી અને પછી એને વણતા હોઈએ છીએ. પણ આપણે જે વસ્તુ અત્યારે સ્ટફિંગમાં લીધી છે ને બધી જ વસ્તુઓ એકદમ મેશ કરેલી નથી, તો એવા સમય પર આપણે શું કરીશું, આ રીતે એક ટ્રાયંગલ શેપ આપી દઈશું અને સ્ટફિંગ એમાં તમારે થોડું વ્યવસ્થિત ભરવાનું છે. હવે આ રીતે એને ત્રિકોણ એટલે કે ટ્રાયંગલ શેપ આપી દઈએ અને પછી એક બાજુથી રોટલી ઉઠાવી અને ફોલ્ડ કરી દેવાની, પછી બીજી બાજુથી ઉઠાવી અને બીજી સાઈડ પણ એને ઉપર આપણે એકબીજાની સાથે સ્ટીક કરી દેવાની છે અને પછી ત્રીજી સાઈડ. તો બસ આ રીતનું ત્રિકોણ શેપ થઈ જશે. તો એકદમ ઇઝીલી તમે આ બનાવી શકશો, બિલકુલ જ ફાટવાની કે એવી કોઈ જ ચિંતા નહીં રહે અને એકદમ સરસ લાગશે. હવે આપણે થોડો કોરો અટામણનો લોટ એની પર છાંટવાનો છે અને પછી આપણે એને થોડું વણવાનું છે, બહુ વધારે નથી વણવાનું, ફક્ત થોડુંક જ, એક બે વેલણ જ મારીશું અને હલકા હાથે એને વણવાનું છે. તો આ પ્રમાણે તમે જો પરોઠા બનાવો ને તો તમારા પરોઠા એકદમ સરસ બનશે. હા, તમારે જો અંદર સ્ટફ કરીને આપણે જેમ ઓરિજિનલી પરાઠા બનાવે છે એવા બનાવવા હોય તો તમારે અંદરનું જે સ્ટફિંગ છે એને થોડું મેશ કરીને હજુ લેવું પડે, પણ આ પ્રમાણે તમે કરશો ને તો પરાઠા તમારા બિલકુલ ફાટશે નહીં, એકદમ સરસ ફૂલશે. તો બસ આ રીતે આપણે વણી અને તૈયાર કરી લેવાના છે. હવે તવી ઉપર આપણે થોડું તેલ લગાડી દઈશું. તવીને આપણે ગરમ કરી લેવાની છે. એકવાર એ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે સ્લો રાખી દઈશું. જ્યારે આપણે પરાઠું શેકવા માટે મૂકીએ ત્યારે સ્લો ફ્લેમ પર એક બાજુ એને શેકાવા દઈશું. લગભગ ત્રણેક મિનિટ થાય એટલે એને પલટાવી દેવાનું અને પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની, મીડિયમ અથવા મીડિયમ હાઈની વચ્ચે. અને પછી આપણે ઉપર આ રીતે ઘી લગાડીશું. તમે બટર પણ લગાડી શકો, તેલ પણ લગાડી શકો. અત્યારે મેં ઘી લીધું છે. તો બંને સાઈડ આપણે થોડું થોડું ઘી લગાડી દેવાનું છે. અને આ પ્રમાણે જ્યારે તમે પરાઠા શેકીને તૈયાર કરશો ને તો લોટમાં આપણે સોજી નાખી હતી અને બેસન છે તો એના કારણે એનું પડ છે ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમે એકવાર આ રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરી જોજો, પરાઠા ખૂબ જ સરસ લાગે છે. અને અંદરનું જે સ્ટફિંગ છે ને એની અંદર તમે જે તીખાશ ખાતા હો એના કરતાં થોડી વધારે નાખજો, કારણ કે paneer અને ચીઝ હશે ને તમે જો રેગ્યુલર તમે જેટલું તીખું ખાઓ છો એટલી તીખાશ એડ કરી હશે તો એ બ્લેન્ડ થઈ જશે, તો થોડું વધારે તીખું બનાવવાનું. તો એકદમ સરસ આપણા પરાઠા અત્યારે તૈયાર થઈ ગયા છે, જેને આપણે જે રાયતું તૈયાર કર્યું હતું એની સાથે સર્વ કરીશું. તો એકવાર આ ચીઝ પનીર પરાઠાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે, તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.